ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા વડોદરા મહાનગર દ્વારા રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણીના ભાગરૂપે સંવિધાન પોથીની ગૌરવ પદયાત્રા યોજાઈ. ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા વડોદરા મહાનગર દ્વારા રાષ્ટ્રીય બંધારણ દિવસ નિમિત્તે વિશ્વનું સૌથી લાંબુ લખાયેલું સંવિધાન એટલે કે ભારતના સંવિધાનની પોથી વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટી ખાતેથી પોથી યાત્રા કાઢવામાં આવી, જે વડોદરાના કમાટીબાગ ખાતે આવેલ સંકલ્પભૂમિ ખાતે પૂર્ણ થઈ હતી. ઉપસ્થિત અગ્રણીઓ દ્વારા બંધારણની પોથી હાથમાં રાખી પદયાત્રા શરૂ કરી હતી. દર વર્ષે છવ્વીસ નવેમ્બરે રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તેની પાછળનું કારણ છે કે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ ભારતનું બંધારણ ખરડા સમિતિમાં પસાર કરવામાં આવ્યું હતું. તેથી આ દિવસને રાષ્ટ્રીય કાયદા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. ભારતીય બંધારણ ન્યાય, સમાનતા, સ્વતંત્રતા અને સંઘને સુરક્ષિત રાખવા માટે દેશને સ્વતંત્ર, બિનસાંપ્રદાયિક, સ્વાયત્ત અને પ્રજાસત્તાક ભારતીય નાગરિક તરીકે રચવા માટે અપનાવવામાં આવ્યો હતો. ભારતનું બંધારણ દુનિયાનું સૌથી મોટું બંધારણ છે. તે કોઈ પ્રિન્ટ કે ટાઈપરાઇટર દ્વારા નહીં પણ હાથેથી લખવામાં આવ્યું હતું. તેને લખતા બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસ થયા હતા અને તેમાં બસો ચોર્યાસી લોકો દ્વારા હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ, અનુસૂચિત જાતિના પ્રમુખ હર્ષદ પરમાર, વડોદરા શહેર મહામંત્રી સત્યન કુબાલકર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
છવ્વીસ નવેમ્બર આપણું આ દેશ ગયા દસ વર્ષથી, એટલે કે બે હજાર પંદરથી આ દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવી રહ્યું છે. આજે સૌ નાગરિકોને, દેશના અને દેશની બહાર આપણા જે ભારતના નાગરિકો રહેતા હોય તે બધાને સંવિધાન દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. સમગ્ર દેશમાં આજે એની ઉજવણી થઈ રહી છે અને આજે વડોદરા ખાતે પણ એસસી મોરચા દ્વારા ખૂબ સારી સારી રીતે એનું આયોજન કરવામાં આવ્યું છે. સંવિધાન દિવસ એટલે આજે દરેક ભારતીય નાગરિકોને સમાન અધિકાર મળે એનો આ દિવસ છે. સાથે સાથે આ એકતાનો દિવસ છે કે બધા જ પહેલાં ભારતીય છે અને બીજી બધી વાત પછી આવે છે. એ વાત કરનાર આપણા બાબા સાહેબ આંબેડકર ઓગણીસો ને ઓગણપચાસમાં જ્યારે આ છવ્વીસ નવેમ્બરના દિવસે સંવિધાન મૂકવામાં આવ્યું અને તેથી લઈને આજ દિન સુધી, એટલે લગભગ પંચોતેર વર્ષ થયા અને એની ઉજવણી પણ આજે છે, ત્યારે સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.